યુટ્યુબ ફેમિલી, તો આપણે જાગી ગયા છે ને સવારના સાત વાગી ગયા છે અને આ મથુરભાઈ હારે આપણે બે ત્રણ દિવસથી વિડીયો લીધો નથી. મથુરભાઈ ભેગા જ નથી થતા, રાત્રે મોડા આવે એટલે આપણે વિડીયો નથી લેતા. તો અત્યારે મથુરભાઈ આપણે હારે છે, આપણે પૂછીએ મથુરભાઈ શું કરે છે. મથુરભાઈ જાગી ગયા?
જાગી જાગી ગયા ને.
તો ચા બે દી દેખાતા.
બે દી ધંધો કરવાનો હોય ને,
હા, એ પણ છે. અત્યારે હું આ તાપણું કર્યું
તાપણું કર્યું.
અને આપણે હારે અરવિંદભાઈ કોન્ટ્રાક્ટર છે.
તમને બધાને સમજાવવા આવવું પડે ને, તમને બધાને સમજાવવા આવવું પડે ને.
હે હા, સાચી વાત. હું અરવિંદભાઈ શું કરો છો?
બસ ઠંડી લાગે છે, બેઠા.
તાપ મને ધુમાડો લાગે, મને ઊભો થવા દ્યો. મસ્ત એવું તાપણું કર્યું છે મિત્રો,
હા
બાવળિયા લાવીને.
હા,
ઠંડી બહુ પડી છે અમારે ખેતરમાં, બરફ થઈ ગયા છે. તો મથુરભાઈ સવારે આયા સાડા પાંચે કે અમર ચાલ કે બાવળિયા લઈ આય, તાપણું કરી કે. તો બાવળિયા લઈને હળગાય ને તારના તાપી છે. તો ચાલો મિત્રો, બન્યા રહેજો આપણા વિડીયો સાથે. અજયભાઈ આવો પછી મળીએ. तो यूट्यूब फैमिली, तो अभी हम आ गए हैं फेदरा और हमारी गाड़ी में हो गया था पंचर। तो अभी हमारी गाड़ी का बन रहा है पंचर, तो मैं आपको दिखाता हूँ। देखिए मथुर भाई क्या हुआ, पंचर થઈ ગયું?
पंचर हुआ, पंचर हो गया है।
પંચર પંચર થઈ ગયું પંચર. તો પંચર ચેક કરે છે, જો કઈ રીતે પંચર ચેક કરવાનો મિત્રો. મિલ ગયા પંચર, હમે પંચર મળી ગયું છે મિત્રો. આપણે અડધું હિન્દી અડધી ગુજરાતી બોલવી છે, તેથી કરી તમને જોવામાં મજા આવે વિડીયો. મળી ગયું પંચર? હમ કંઈક મોટું ગરી ગયું લાગે છે, ખિલ્લી બિલ્લી. બે બે પંચર થઈ ગયા છે મિત્રો. આ તો કંઈક ખીલ્લી બિલ્લી હરિયો ગરી ગયેલો છે. હરિયો હે ને? બે પંચર મિત્રો મળ્યા છે. હવે ત્રીજું ગોત્યું છે.
ત્રણ
ત્રણ પંચર, ત્રણ પંચર થઈ ગયા છે એક જ હારે. આ ચોથું, એ ટાયર જ ફેલ થઈ જશે એટલે ચોથું પંચર. ઓહો હો, હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે આવ્યા હતા ધંધુકા નાવા આપણા ઘરે. તો આપણે નહીં લીધું છે ને અજયભાઈ ગયા છે ગામમાં ગેસ વેલ્ડિંગ કરાવવા. તો આપણે આપણી દુકાન બહાર ઊભા છીએ ને, તો આપણે આપણા ભાઈને મળીએ, શું કરે છે આપણા મોટા ભાઈ. તો કરિયાણાની દુકાન કરી છે ભાઈ.
હું એમ કેતો, તાર પપ્પાને ટેમ્પો છે ને?
ભાઈ બેઠા છે, કપડાં સીવે છે.
તો
તમે જુઓ,
ઠેક, એટલે ફેરો મારે ખરા?
ભાઈએ દુકાન ભરી દીધી છે ફૂલ.
નહીં, આવી રીતે મારે આપણે રૂમ મારે સામાન ભરવાનો તો ફેરો મારે.
તો મિત્રો ચાલો આપણે જઈએ છીએ અજયભાઈ પાસે, તો મળીએ. અજયભાઈ હમણાં પાછા આવશે આપણને લેવા, તો મળીએ. અજયભાઈ આવતા ત્યાં લગી બના રહેજો આપણા વિડીયો સાથે. આ છે અમારી ઋતિકા. ઋતિકા શું કરે? ઘોડો હાકેશ? કોને લઈ દીધો ઘોડો? બાએ લઈ દીધો. એવું?
તમે ક્યાં જતા હતા?
હું કામે સાઈડ ઉપર.
કેવું કામ છે? જંગલમાં જતા?
હા, જંગલમાં ગયા તા. તારે આવું છે? હા, અહીંયા આવીને શું કરીશ? નો. તો ચાલો મિત્રો, બના રહેજો આપણા વિડીયો સાથે, આપણે મળીએ અજયભાઈ આવે ત્યારે. તો આપણી જોડે અજયભાઈ આવી ગયા છે ને અમે આવી ગયા છીએ મહારાજના અહીંયા ત્યાં જમવા. તો હું તમને બતાવું છું, તમે જુઓ અજયભાઈ આર્યા. અજયભાઈ શું લેવા આવ્યા છે? જમવા કે અહીંયા મહારાજના અહીંયા?
મહારાજ ના ન્યા.
તમે જોઈ લો મિત્રો, આપણે મહારાજના અહીંયા જમવાનું છે. તો ચાલો મિત્રો જઈએ આપણે હોટલમાં. તમે હોટલ છે મસ્તની. તો ચાલો મિત્રો આપણે જમી લઈએ અને પછી સાઈડ ઉપર જઈને મળીએ. ત્યાં લગી બના રહેજો આપણા વિડીયો સાથે. હમ અજયભાઈ વાતો કરતા કરતા જાય છે. હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે અત્યારે આવી ગયા છે સાઈડ ઉપર અને સાઈડ ઉપર અજયભાઈ પણ છે અને અક્ષયભાઈ પણ છે, તે ગાડીમાં બેઠા છે. તો આપણે તેમની પાસે જઈએ. અત્યારે અજયભાઈ ફોનમાં વાતો કરે છે અને મારી સામે જોઈને દાંત કાઢે છે. તો આપણે મળીએ એમને. ચા લાગી પહોંચી જઈએ અત્યારે.
અજયભાઈને ઘવાડ બહુ આવે, ઘવાડ. હું જો અક્ષયભાઈને પૂછીએ, અજયભાઈ ક્યાં ઘવાડ આવે છે?
ક્યાંય આવતી ને, ક્યાંય આવતી ને.
હાથમાં કે પગમાં? ચેક ચેક આમ જો, સ્માઈલ જો મિત્રો, આમ જો, એ એ એ એ જ આમ જો.
હમ હમ મિત્રો મિત્રો કરી
અક્ષયભાઈ શું કરે? શું કરો અક્ષયભાઈ?
બેઠો હું.
વિમલ વિમલ ખાવી છે? લાયા છે કે નહીં અજયભાઈ? ન લાય? હે અજયભાઈ, વિમલ ના લાયા કીધું તો
ભૂલી ગયો.
ભૂલી ગયા. આ કઈક જોવે છે મિત્રો, જો તમે અજયભાઈ કઈક જો નીચું કરો તો, નીચું કરો, નીચું નીચું હજુ.
હું નથી ખાતો. તમારે દારૂ પીવો હે? તમારે દારૂ પીવો હે?
હા હા, કઈક જોજો મિત્રો. અલ્યા અલ્યા જોવા દે ને, હા નો જોવાનું હોય એવું દેખાડે છે ને મિત્રો. જો અજયભાઈ જો,
બે હજાર એકવીસ ની અર્ટિગા લઈને આવ્યો ટેક્સી પાર્સિંગમાં.
અક્ષયભાઈની મજા બગડી ગઈ એવું લાગે છે. તમે જુઓ મિત્રો, બધા મિત્રો કોમેન્ટ કરજો, અક્ષયભાઈ દવા લઈ આવે,
લઈ આવશું તો.
લઈ આવશો. અને અમારા અક્ષયભાઈ કુંવારા છે તો કે છોકરી બોકરી ગોતજો, ખેતી કરી પરણી જાય જલ્દી. અજયભાઈને લગ્ન છે કે પૂછો ખરા અજયભાઈને કેવી ખુશી છે? અજયભાઈ લગ્નની કેવી ખુશી છે?
ક્યાં હજુ વાર છે મહિનાની,
મહિનાની વાર છે પણ કંઈક ખુશી તો કંઈક અલગ ચહેરા ઉપર દેખાય. જો મિત્રો,
એમાં હું ખુશી.
નહીં આજકાલ તમે બહુ ખુશ ખુશ થઈને તમારી વાઈફ જોડે વાતું કરો છો. હું તમારી જોડે હોય તો હું સાંભળું છું, બાબુ બાબુ કરે છે અજયભાઈ.
હમ.
જો ગવેડાઈ જો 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 જય સ્માઇલ કરી મિત્રો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ અને કાલે એક નવો વિડીયો લઈને આવશું. તો ચાલો કે બનાવી રહેજો આપણા વિડીયો સાથે. કાલે એક નવા વિડીયો સાથે મળીએ. જય હિન્દ, જય ભારત.